નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ. વિશ્વનો સુપ્રસિદ્ધ તરણેતરનો મેળો આજથી શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ધારાસભ્યો તથા સુરેન્દ્રનગર જિલ્લા એસપી તથા રેન્જ આઈજી શ્રી અશોક યાદવ તથા તમામ રાજકીય અગ્રણીઓના હાજરીમાં આ મેળો શરૂ કરવામાં આવ્યો છે અને વિધિવત દીપ પ્રાગટ્ય કરી પૂજન અર્ચન કર્યા પછી આ મેળાની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આપ જોઈ શકો છો કે મેળાની રોનક હવે જામશે અને પાંચમ સુધી આ મેળો ચાલશે. તો આ વિશ્વ સુપ્રસિદ્ધ મેળામાં લાખો લોકો મુલાકાત લેશે અને આ મેળાનું આયોજન પણ ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે. 2000થી વધુ પોલીસ કર્મચારીઓ આ મેળાની સુરક્ષા હેતુ ગોઠવવામાં આવ્યા છે અને આ મેળાનું વિધિવત રેન્જ આઈજી શ્રી પણ આ મેળાની મુલાકાતે આવ્યા હતા અને જરૂરી સૂચનો કર્યા છે. તો આ મેળો આયોજનબદ્ધ રીતે અને સરસ રીતે ઉજવાય અને લોકોને કોઈ અગવડ ના પડે તે માટે પૂરતી તકેદારી અને બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. તો દર્શક મિત્રો, આ વિશ્વ સુપ્રસિદ્ધ ત્રિનેત્રેશ્વર મહાદેવના મેળામાં જવાનું ચૂકશો નહીં અને સીડી ન્યૂઝ ચેનલને લાઈક કરો.